નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જોઈ લઈએ આજના દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર મિત્રો સામે આવ્યા છે. તો આ સમાચાર ધ્યાનથી સાંભળવા વિનંતી, કારણ કે આજના સમાચાર તમારા માટે ખૂબ જ ઉપયોગી અને લાભદાયક પણ બની શકે છે. જી હા દોસ્તો, તો વાત કરીએ આજના સૌથી મહત્વના અને મુખ્ય સમાચાર ઉપર નજર ડાલતે તો વાત કરીએ તો આણંદમાં શાળાના આચાર્યએ વિદ્યાર્થીને મારી લાત, હોસ્પિટલમાં મિત્રો સારવાર હેઠળ તેવું સામે આવ્યું છે. વાત કરીએ તો આણંદના સુંદરપુરા શાળાના આચાર્યએ વિદ્યાર્થીને છાતીના ભાગે લાત માર્યાની ઘટના સામે આવી છે. શાળાના આચાર્યએ લાત મારતા વિદ્યાર્થીને ઈજા પહોંચતા સારવાર અર્થ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. સમગ્ર ઘટનાને પગલે વિદ્યાર્થીના પરિવારજનોને આચાર્ય સામે કાર્યવાહી કરવાની માંગ કરી છે. મળતી માહિતી મુજબ આણંદમાં આવેલા સુંદરપુરા શાળાના આચાર્ય હિરેન બ્રહ્મભટ્ટે વિદ્યાર્થીની છાતીના ભાગે લાત મારતા બાળકને ઈજાઓ પહોંચી છે. પરિવારજનોને આક્ષેપ કર્યો છે કે આચાર્ય હિરેન બ્રહ્મભટ્ટે વિદ્યાર્થી સાથે ગેરવર્તન કરીને છાતીના ભાગ પર લાત મારી હતી, જે બાદ બાળકને અચાનક દુખાવો થતા સારવાર અર્થ હોસ્પિટલ સીટી સ્કેન કરાવી લઈ જવાનો મિત્રો ખસેડવામાં આવ્યો છે. વિદ્યાર્થીના પરિવારજનોને આચાર્ય વિરુદ્ધ કાર્યવાહી કરવાની માંગ પણ કરી છે. ત્યાર પછી મિત્રો આગળ વાત કરીએ મહત્વના સમાચાર. તો મિત્રો સુરતથી એક મોટા સમાચાર મળી રહ્યા છે. સુરત આરટીઓની મનમાનીએ વધારી છે ચિંતા. 50,000થી વધુ વાહનો પરિવહનને એપમાં મિત્રો બ્લેક લિસ્ટમાં જાહેર કરવામાં આવ્યા છે. વાત કરીએ તો કેન્દ્ર સરકાર દ્વારા 2021માં હંગામી રજિસ્ટ્રેશન ફરી વધારો કરવામાં આવ્યો છે. જો કે ગુજરાત આરટીઓએ 2.5 વર્ષ બાદ આ બાબતની જાણ થઈ હતી, જેથી આ 2.5 વર્ષ દરમિયાન ખરીદવામાં આવેલા વાહનોના માલિકો પાસેથી ફીની વસૂલી કરવા માટે તેને બ્લેક લિસ્ટમાં મૂકવામાં આવ્યા છે. જેમાં એકલા સુરતના જ 50,000થી વધુ વાહનોને બ્લેક લિસ્ટમાં મુકાયા છે. ખાસ વાત એ છે કે હજુ સુધી વાહન માલિકનું પોતાનું વાહન બ્લેક લિસ્ટમાં મૂકવામાં આવ્યું હોવાની જાણ પણ નથી કરવામાં આવી. જી હા દોસ્તો, ત્યાર પછી મિત્રો આગળ વાત કરીએ મહત્વના સમાચાર. હાલ અત્યારે મિત્રો એક બીજા સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. આજના મહત્વના સમાચાર મિત્રો મહિલાઓ માટે આવ્યા છે. જી હા દોસ્તો, વાત કરીએ પોસ્ટ ઓફિસની સ્કીમ દરેક વર્ગના લોકો માટે એમની જરૂરિયાતને મિત્રો ધ્યાનમાં લઈને સ્કીમ લાવે છે. દેશની અડધો અડધ વસ્તીને આત્મનિર્ભર બનવા માટે પોસ્ટ ઓફિસ દ્વારા નવી યોજના સ્કીમ લોન્ચ કરવામાં આવી છે. વાત કરીએ તો 2023ના બજેટમાં નાણાપ્રધાન નિર્મલા સીતારમણે મહિલાઓને જરૂરિયાતને ધ્યાનમાં લઈ મહિલા સન્માન સેવિંગ સર્ટિફિકેટ સ્કીમ લોન્ચ કરવામાં આવી હતી. આ દરમિયાન એટલે કે આ સ્કીમના નામ પરથી ખ્યાલ આવે છે કે આ યોજના ખાસ કરીને મહિલાઓને ધ્યાનમાં લઈને બનાવવામાં આવી છે. વાત કરીએ તો આ યોજનામાં 2 વર્ષ માટે રોકાણ કરીને તમે તમારું એવો રિટર્ન મેળવી શકો છો, સારું એવું. એટલું જ નહીં પરંતુ 10 વર્ષ સુધીની દીકરી માટે સુકન્યા સમૃદ્ધિ યોજનામાં રોકાણ કરી શકો છો. અને આ યોજના, બંને યોજનાઓ ખાસ કરીને મહિલાઓની જરૂરિયાતને ધ્યાનમાં લઈને બનાવવામાં આવી છે સરકાર દ્વારા, અને એમાં રોકાણ કરીને તમે તગડું રિટર્ન મેળવી શકો છો. જી હા દોસ્તો, તો મહિલાઓ માટે એક મુખ્ય સમાચાર એટલે કે મહત્વના સમાચાર કહી શકાય. ત્યાર પછી મિત્રો આગળ વાત કરીએ મહત્વના સમાચાર, તો અમદાવાદથી મિત્રો બીજા એક સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. 38 વર્ષ બાદ અમદાવાદમાં ફરી દોડશે મિત્રો ડબલ ડેકર બસ. જાણો ક્યારથી મિત્રો રસ્તાઓ પર દોડતી જોવા મળશે આ બસ. વાત કરીએ તો 38 વર્ષ અમદાવાદમાં ફરી દોડશે ડબલ ડેકર બસ. આ માટે અમદાવાદમાં કોર્પોરેશન અંદાજ 5 કરોડના ખર્ચે 6 ડબલ ડેકર ઇલેક્ટ્રોનિક એવી બસ ખરીદવાનું નક્કી કર્યું છે અને આ બસ ફેબ્રુઆરીના અંત સુધીમાં શહેરના રસ્તા ઉપર દોડતી નજર આવશે. અગાઉ 1985માં ડબલ ડેકર બસ એએમસીએસના કાફલામાંથી મિત્રો દૂર કરવામાં આવી હતી અને ડબલ ડેકર બસ ખરીદવા માટે એએમસીએ ટેન્ડર પણ બહાર પાડ્યું છે. કોન્ટ્રાક્ટરોએ 1 ફેબ્રુઆરી સુધીમાં ટેન્ડર ભરવાની રહેશે અને 6 ફેબ્રુઆરી સુધીમાં પહેલી બસ અને 28 ફેબ્રુઆરી સુધીમાં તમામ બસ સપ્લાય કરવાની શરત મૂકવામાં આવી છે. તો ખરેખર મિત્રો અમદાવાદીઓ માટે મહત્વના સમાચાર મળી રહ્યા છે, કારણ કે 38 વર્ષ બાદ અમદાવાદમાં ફરી દોડશે મિત્રો ડબલ ડેકર બસ. ત્યાર પછી મિત્રો આગળ વાત કરીએ મહત્વના સમાચાર. હવે વાત કરીએ તો મિત્રો કોંગ્રેસની ઘણી વિકેટો ખરી ગઈ છે, હજુ ખરશે, તેમના મૂળિયા ઉખેડવાના છે એવું મિત્રો વજુભાઈ વાળા કહી રહ્યા છે. વાત કરીએ તો દેશના આ વર્ષ લોકસભાની ચૂંટણી યોજાનાર છે, ત્યારે મિત્રો ભાજપે ગુજરાતમાં ચૂંટણીને લઈને તૈયારીઓ શરૂ કરી દીધી છે અને આ માટે ભાજપે મિત્રો રાજકોટ સહિત રાજ્યની તમામ 26 બેઠકોમાં મધ્યસ્થ ચૂંટણી કાર્યાલય શરૂ કરી દીધા છે. રાજકોટ ખાતે પણ લોકસભા બેઠકનું મધ્યસ્થ કાર્યાલય ખોલવામાં આવ્યું હતું, જેમાં મિત્રો કર્ણાટક પૂર્વ રાજ્યપાલ વજુભાઈ વાળા ઉપસ્થિત રહ્યા હતા અને આ કાર્યક્રમ દરમિયાન તેમણે જણાવ્યું હતું કે કોંગ્રેસની ઘણી વિકેટો ખરી છે અને હજુ પણ ખરશે અને કોંગ્રેસના મૂળિયા ઉખેડવાના છે તેવું મિત્રો વજુભાઈ વાળાએ કહ્યું છે. ત્યાર પછી મિત્રો આગળ વાત કરીએ મહત્વના સમાચાર. તો હાલ અત્યારે મિત્રો બીજા એક સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. દિલ્હીમાં પવન તોફાનો ચડશે. ઠંડી ગરમી વચ્ચે પહાડ ઉપર મિત્રો વરસાદ અને હિમવર્ષાની વાતાવરણમાં ભારે પલટો જોવા પણ મળશે. જી હા દોસ્તો, વાત કરીએ તો ઉત્તર પશ્ચિમ ભારતના કેટલાય રાજ્યોમાં તોફાની પવનો ફૂંકાશે અને ઉત્તર ભારતમાં લઘુત્તમ તાપમાન 9થી 12 ડિગ્રી વચ્ચે રહેશે. હિમાચલ પ્રદેશમાં હિમપાત થતા 4 નેશનલ હાઈવે સહિત 170 રસ્તા બંધ કરવામાં આવ્યા છે.
એક બાજુ દેશમાં મોટા ભાગના રાજ્યમાં ગરમીની કહેર વધી રહ્યો છે, તો બીજી બાજુ દિલ્હી સહિત ઉત્તર પશ્ચિમ ભારતનો કેટલાય રાજ્યમાં 3 દિવસ સુધી તોફાની પવનો ફૂંકાવાનું એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ ઉપરાંત પહાડો પર પણ ભારે વરસાદ અને હિમવર્ષા આજે પણ ચાલુ રહેવાની આગાહી કરવામાં આવી છે. જો કે હવામાન નિષ્ણાત એટલે કે મિત્રો હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આ સપ્તાહે દેશમાં કોઈ પણ ભાગમાં કોલ્ડ વેવની સ્થિતિ રહેશે નહીં તેવું મિત્રો જાણવા મળી રહ્યું છે. ત્યાર પછી મિત્રો આગળ વાત કરીએ મહત્વના સમાચાર. હવે મિત્રો વાત કરીએ તો ઠંડીની બીજી આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં ગુલાબી ઠંડી, આ 7 શહેરો સૌથી વધુ ઠંડા રહેશે. જાણો તમારા શહેરમાં કેટલું તાપમાન રહેશે. મિત્રો વાત કરીએ તો અમદાવાદ શહેરમાં ધીમે ધીમે ફરી તાપમાનમાં મિત્રો પારામાં વધારો થઈ રહ્યો છે. તો બીજી તરફ શહેરમાં પણ 12 ડિગ્રીથી પણ નીચું તાપમાન નોંધાવા પામ્યું છે, જેમાં નલિયામાં 8.2 ડિગ્રી સાથે રાજ્યમાં સૌથી ઠંડુ શહેર રહ્યું હતું. જ્યારે મિત્રો કંડલામાં 10 અને ગાંધીનગરમાં 10.5 ડિગ્રી તાપમાન નોંધાયું હતું. વાત કરીએ વડોદરામાં 11 ડિગ્રી અને ડીસામાં 11.5 ડિગ્રી તાપમાન નોંધાયું છે. વાત કરીએ તો ભાવનગરમાં 14.2 અને સુરતમાં 14.4 ડિગ્રી તાપમાન નોંધાયું છે. જ્યારે મિત્રો દ્વારકામાં વાત કરીએ તો 17 ડિગ્રી તાપમાન નોંધાયું છે. ત્યાર પછી મિત્રો આગળ વાત કરીએ મહત્વના સમાચાર. તો મિત્રો બીજા એક સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. ઈ શ્રમ કાર્ડ ધારકો માટે સરકારને એક મોટી જાહેરાત કરવામાં આવી છે. ભારતની કેન્દ્ર સરકાર તેમજ રાજ્ય સરકારે તેમાં વસતા નાગરિકો માટે ઘણી બધી યોજનાઓ ચલાવી રહી છે અને આ યોજનાનો મુખ્ય હેતુ નાગરિકોને જુદા જુદા પ્રકારના લાભ આપવાનો છે. અને ઈ શ્રમ કાર્ડ એ સરકારની એક યોજના છે. સરકાર આ યોજનાનો લાભ અસંગઠિત તેમજ મજૂરી કરતા શ્રમિકો નાગરિકોને આપે છે અને આ યોજનાનો લાભ રિક્ષા ચાલક, દરજી, ધોબી, શાકભાજી વેચનાર, ફળ ફૂલ વેચનાર, દૂધ વેચનાર વગેરે નાના મોટા કામ કરનારને આપે છે. અને મિત્રો ઘર બનાવનાર વ્યક્તિઓને રૂપિયા 2 લાખ સુધીનો આ યોજના દ્વારા દુર્ઘટના વીમો પણ આપવામાં આવે છે. અને આ કાર્યક્રમ હેઠળ વ્યક્તિઓને ભવિષ્યમાં પેન્શનનો લાભ પણ આપવા માટેની પણ યોજના બનાવવામાં આવી રહી છે. અને આ યોજના હેઠળ સરકારી ગર્ભવતી મહિલાઓને ભરણ પોષણ અને તેમજ ઘર બનાવવા પણ માટે આર્થિક સહાય કરે છે, તેમજ બાળકોને શિક્ષણ માટે પણ સહાય કરે છે. જી હા દોસ્તો, તો મિત્રો આજના સમાચાર અહીંયા સમાપ્ત થાય છે. મિત્રો આવા સમાચાર જોવા માટે આપણી યુટ્યુબ ચેનલને જલ્દીથી લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવા વિનંતી. જય શ્રી રામ, વંદે માતરમ, જય જવાન, જય કિસાન.